હેલો નમસ્કાર મિત્રો, મારું નામ કાજલ છે અને હું ગુજરાતની છું. મારી ઉંમર પચીસ વર્ષ છે અને હું વિવાહિત છું. જે સ્ટોરી હું તમને લોકોને કહેવા જાઉં છું એ પાંચ મહિના પહેલાની છે, જ્યારે મેં નવી જોબ જોઈન કરી હતી. મારી ઓફિસમાં ખૂબ છોકરા કામ કરતા હતા, પણ એક છોકરી હતી કાજલ, જે ત્રેવીસ વર્ષની હતી અને મને ખૂબ ગમતી હતી. એની બોડી ખૂબ સુંદર હતી અને એની ઉંમર ઓછી હતી, પણ એની બોડી એક જવાન વીસ વર્ષની છોકરીથી કંઈ પણ ઓછું નહોતું. અમારી ખૂબ સારી દોસ્તી થઈ ગઈ હતી અને એ પણ મારામાં ઇન્ટરેસ્ટ લેતી હતી. એ મને ખૂબ વાર પૂછતી હતી કે લગ્ન થયા પછી લાઈફ કેવી હોય છે. પછી એક દિવસ મેં એને પૂછી નાખ્યું કે તું હંમેશા આવું કેમ પૂછતી હોય છે? તો એ બોલી કે મને વિવાહિત પુરુષો ખૂબ વધારે ગમે છે. તો પહેલા તો હું એનું મોઢું જોતો રહી ગયો. પછી મેં રાતે ઘરે આવીને મેસેજ કર્યો કે હું બધું કહીશ કે લગ્ન પછી શું થાય છે, પણ એ પહેલા મને એક વાદો કરવો પડે, પછી તને બધું ધીરે ધીરે કહીશ. પણ એના માટે આપણે બંનેને એક જગ્યા પર મળવું પડશે જ્યાં આપણા સિવાય કોઈ પણ ના હોય. પછી એના આગલા દિવસે એને મને કહ્યું કે એની ફ્રેન્ડ એ જ સિટીમાં ભણે છે અને એ ભાડાના ઘરમાં રહે છે, તો એને મને મળવાનું પ્લાન બનાવી નાખ્યું. પછી અમે લોકો ઓફિસમાંથી નીકળીને ત્યાં ગયા અને ત્યાં પહોંચીને અમે સોફા પર બેસી ગયા. પછી મેં એના એક હાથ પર મારો હાથ રાખી દીધો. પછી એને પણ ગ્લાસ સાઈડમાં રાખ્યો અને મારા વાળમાં હાથ ફેરવા લાગી ગઈ. પછી મેં એના પેટ ઓવર પપી કરી. પછી એ મૂડી ગઈ. હવે એ મારી સામે ઉલટી હતી અને હું સોફા બહાર બેઠો હતો, એની મારા ચહેરાની એકદમ સામે હતી. મેં મારા એક હાથની આંગળીઓ એના ડૂંટીના આજુબાજુ ફેરવી અને એનામાં મારો ચહેરો નાખીને સૂંઘવા લાગ્યો. વાહ મિત્રો, એમાં ખૂબ અજીબનો નશો હતો. પછી મેં એની કાઢી નાખી અને આવે મારી સામે એની લાલ અને મોટા મોટા હતા. પછી મેં એના બંને પર ખૂબ પપી કરી અને મારી જીભ એના પર રગડવા લાગ્યો. પછી કાજલને નશો ચઢવા લાગ્યો અને પછી એને મને સોફા પર સુવડાવી દીધી અને મારા ચહેરા પર આવીને બેસી ગઈ. અને એ જેવી માર મોં પર બેઠી તો એની ભીની હોઠ મારા ઓઠને અડી ગઈ. પછી એ એના હાથથી એના હોઠ દબાવવા લાગી અને હું પાગલની જેમ એની હોઠ ચાટતો હતો. એના માંથી એક અલગ સ્વાદવાળું પાણી નીકળતું હતું. એ અવાજ કરતી હતી અને મને તારી આખી જીભ મારા માં નાખી દે જાનુ. ડોટ. પછી પંદર મિનિટ એની હોઠ ચાટીને પછી એને પાણી કાઢી નાખ્યું અને મેં એના હોઠનો બધો માલ પી નાખ્યો. મને આવો સ્વાદ ક્યારે પણ આવ્યો નહોતો.
પછી એ સોફા પર જઈને સૂઈ ગઈ અને મારો તો ઝટકા મારતો હતો અંદર. પછી મારો જોઈને કાજલની આંખોમાં નાશા આવી ગઈ. એને ઝટકા સાથે મારો પકડ્યો અને બોલી કે વાહ, તારો કેટલો મોટો અને જબરદસ્ત છે. એ બોલી કે મેં ક્યારે પણ એટલો મોટો અને મસ્ત હોઠ જોયેલો નથી. અને પછી જ્યાંથી થોડું થોડું પાણી નીકળતું હતું એમ મારો પૂરો લઈ લીધો હોઠ અને મારી આંખો બંધ હતી અને હું સ્વર્ગમાં હતો. પછી પંદર મિનિટ ચૂસીને કાજલ બોલી કે આવે બસ, આવે મારાથી સહન થતું નથી, આવે જલ્દી તારો મારી માં નાખી દે. અને એ સોફા પર એના બંને ખોલીને બેસી ગઈ અને એના હાથ વડે રગડવા લાગી ગઈ. પછી મેં એના ઉપાડ્યા અને મારા ખંભે રાખી દીધા અને એના પર રાખી દીધો અને મારો એક ઝટકામાં એની માંગ નાખી દીધો અને એને ખૂબ દુખ્યું અને એ જોર જોરથી ચીખવા લાગી, પ્લીઝ જરા ધીરે ધીરે કર, આ મને ખૂબ દર્દ થાય છે. પછી મેં કહ્યું કે જાન, બસ થોડી વાર તને તકલીફ થશે અને પછી તને પણ ખૂબ મજા આવશે અને તું પણ કહીશ કે મને જોર જોરથી ઠોકી નાખ. પછી મેં એને એના પીઠ પર સહલાવા લાગ્યો અને પપી કરવા લાગ્યો અને એને હગ કરીને આખા શરીર પર સહલાવા લાગ્યો. પછી મેં થોડી વાર એનું દર્દ થોડું થવાની વાટ જોઈ અને પછી મેં એને ધીરે ધીરે ચાલુ કર્યું અને એ જોર જોરથી ધીરે ધીરે નાખને મેં જોર જોરથી બે ઝટકા માર્યા અને મારો એની માંગ અંદર સુધી ઘૂસી ગયો. એની આંખો લાલ થઈ ગઈ અને એની સાથે મેં પણ મારી ગરમ પિચકારી એના માંગ છોડી નાખી. પછી હું સોફા પર પડી ગયો અને એને મને જોરથી હગ કર્યું અને કહ્યું કે thank you જાન, આજે તે મારું સપનું પૂરું કરી નાખ્યું. પછી મેં અને કાજલ એ વોશરૂમમાં જઈને પોતાને સાફ કર્યું, પણ મારું મન તો હજી પણ એની હોઠ પર પપી કરવાનું હતું. તો મેં એને ડોગી સ્ટાઇલમાં કરી અને એના ના હોઠ ખોલીને એમાં મારી જીભ નાખી દીધી. એની ગરમ અને સોફ્ટ ચાટવાની મજા એક ઓર હતી. હું મારી જીભ એની માંગ ઘૂસવતો હતો અને મારો મજા કરતો હતો. મેં મારા પર તેલ લગાવ્યું અને એની પર પણ ખૂબ તેલ લગાવ્યું. પહેલા તો એ ના કહેવા લાગી, પણ પછી મેં એને બતાવીને એને માનવી લીધી. પછી મેં ધીરેથી ધક્કો મારીને મારો થોડો એની માંગ ઘુસાવી દીધો અને એના આંખોથી પાણી આવી ગયું. પછી એ બોલી કે પ્લીઝ પાછળથી ના કર, પણ હવે હું ક્યાં બંધ કરવાનો હતો. મેં બહાર કાઢ્યો અને એના પર રગડવા લાગ્યો અને એમ પણ એની ફૂલાવા લાગી ગઈ. હવે એ પણ મને સાથ આપતી હતી અને આગળ પાછળ કરતી હતી અને હું પણ જોર જોરથી મારો એની અંદર બહાર કરતો હતો અને એ એના મોંથી મજા આવે છે મને જોર જોરથી પ્લીઝ જોરથી માર મારી એમ કરતી હતી. પછી મેં પણ મારી ઝટકા મારવાની સ્પીડ વધારી નાખી અને એને જોર જોરથી હોઠ પર પપી કરવા લાગ્યો અને એ આંખો બંધ કરીને મજા માણતી હતી અને યસ યસ કરતી હતી. અને પછી દસ મિનિટ એને જોર જોરથી હોઠ બહાર કાઢ્યું અને એના મોં પર રાખીને પાણીની પિચકારી મારી નાખી. અમે બંને લોકોએ એકબીજાને ખૂબ સંતુષ્ટ કર્યા અને હવે અમે લોકો અઠવાડિયામાં ત્રણ વખત એના ફ્રેન્ડના ઘરે પપી કરીએ છીએ.
જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.